ઘેર આવી ગયો. ઓ જોવા મારો છોકરો આપણે ઘેર આવી ગયો.
આ બધું અહીં મેલું કે અંદર મેલું?
ઓય મય બેટા ખટલા પર.
હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? તો આજે લઈને આવ્યો છે એક નવો બ્લોગ સાથે શરૂઆત કરીએ. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો દોસ્તો, જો હમણાં ઉઠીને ફ્રેશ થઈ ગયો છું, પરવારી ગયો, નહીં ધોઈ લીધું છે. હવે કાલના વ્લોગમાં તમે જોઈએ મુજબ કે પગમાં થોડું વાગ્યું હતું, તો રાત્રે શું છે, સૂઈ ગયો હતો વહેલો એન્ડ આ જગ્યાએ વાગ્યું હતું. હવે હું જઈશ મંદિરે. મંદિરે જઈને પૂજા આરતી કરીને પછી આપણે કંઈક નાસ્તો બનાવીશું, ગેસ ઉપર નાસ્તો બનાવીશું, કોફી બનાવી પીને પછી પાછો હું જઈશ હોસ્પિટલ, હોસ્પિટલથી નોકરી. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, જય મેલડીમાં, જય માં, જય માં, હે માં, જય માં, જય મા મેલડીમાં, જય માં, જય ચોપડા મારા સારું, જય બંધારી.
હેલો ગાઈસ, તો હું છે ને અત્યારે નાસ્તો બનાવું છું. એ પાપડી તરું છું અને ટીટસ ટીટસ ભૂંગળા અને કોફી આટલું બનાવીને ખાઓ પીઓ શાંતિથી, કે ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. તમે જોઈ શકો છો તેલ ગરમ થાય છે. હવે પાપડી ગઈ ગઈ, એક મિનિટ બતાવો. તો આ તમે જોઈ શકો છો પાપડી છે, પાપડી, આ ટીટોસ, આ મકાઈ પાપડી છે. તો આપણે આનો નાસ્તો બનાવીશું અને ખાઈશું અને પછી હોસ્પિટલ જઈશું. કે ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં દોસ્તો. મળીએ, ચલો નાસ્તો કરી લો. ઓકે, તો દોસ્તો ફાઇનલી પાપડી તરી ગઈ છે, નાસ્તો થઈ ગયો છે. આ દૂધ ગરમ ગરમ કર્યું એટલે કોફી થાય છે. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ચલો મળીએ, બાય બાય. હેલો દોસ્તો, તો હું હોસ્પિટલ જઈને આવ્યો ને આવતા, અરે શાક એટલું સસ્તું શાક છે ને કે ના પૂછે વાત. અરે હું શાક લઈને આવ્યો, જો આ કેટલું સસ્તું છે. ટામેટા 30ના 2 કિલો, પાપડી 20ની કિલો, વટાણા 30ના કિલો, તુવેરો 40 રૂપિયાની કિલો, ગાજર 20ના કિલો, મેથી 20ની કિલો, બટાકા 30ના 2 કિલો. અરે બહુ સસ્તું શાક છે યાર. જો શાક લઈને આવ્યો, જો સસ્તું તમે જોઈ શકો છો. આ ટોમેટા છે, આ પાપડી છે, પછી આ તુવેરો છે, આ બટાકા છે. ઓકે, તો ગાઈસ જો તમારે પણ શાક લેવું હોય આટલું સસ્તું તો પેટલાદ આવી જાઓ, સનાટેરી આગળ ઊભા જ હોય છે. ઓકે, તો તમને સસ્તું શાક મળશે. માર્કેટમાં જશો તો બહુ મોંઘું લેશે, નકર અહીંથી સસ્તું લઈ જવાનું. હું તો આવું જ લાવું છું. આ 200 રૂપિયાનું શાક ખબર પડે જો છે. અને તમે હમણાં 200નું લાવો ને તો બે પોટલીઓ જ આવે, બે ત્રણ પોટલીઓ જ આવે. એટલે તો દોસ્તો ચલો મળીએ, હું જાઉં છું હવે નોકરી. બાય બાય, જય શ્રી રામ. હેલો દોસ્તો, તો ઘરે જમવા આવ્યો હતો, જમી લીધું છે. એન્ડ હા, હમણાં ગામમાંથી ફોન આવ્યો આંગણવાડીમાંથી, તો આંગણવાડીમાં ગયો હતો. તો ગોલોનું બધું આવ્યું છે ખાવાનું, તમે જોઈ શકો છો. આમાં આખું આ છે ને, જો આ પેકેટમાં ભરેલું છે બધું. પેલું માતૃશક્તિ બહુ બહુ બનાવવાનું આવે, પછી બાલ શક્તિ આવે, છોકરાનું ખવડાવવાનું એ આવ્યું છે. પછી તુવેરની દાળ 3 કિલો. એટલે સારું કહેવાય કે આપણી આ સરકાર છે તો આ બધું મફત આલે છે. આભાર છે ભારતીય જનતા પાર્ટીને. ઓકે, તો ત્યાં સુધી જોતા રહેજો. એન્ડ હા, એક ખુશખબરી છે, સરપ્રાઈઝ છે, ચલો નહીં કેવું, મળીએ.
ઘેર આવી ગયો. ઓ જોવા મારો છોકરો આપણે ઘેર આવી ગયો.
આ બધું અહીં મેલું કે અંદર મેલું?
ઓય મય બેટા ખાટલા પર હે. મારો છોકરો તો હું પાણી લેતી આવું. લે.
ગોલુ.
હવે આપી ઊંઘી ગયો. તારો આટલા વાસણ નાખ્યું ને એટલી વાત થઈ. તારો આટલા વાસણ નાખ્યા.
તો ગાઈસ, કેમ છો? મજામાં જશો? તો આજે ફાઇનલી ગોલુને ઘેર લાવી દીધી, રજા આપી દીધી. આપણો પ્રિન્સનો ભાઈ પણ આવી ગયો ઘરે, તો એના માટે ફ્રૂટ લાવ્યો, આ બધું લાવ્યો, બધું બહુ લાવ્યો છું. તમને બતાવો, વિડીયોમાં જોઈ લો. દીકા, મસ્ત લાગે.
મશ.
શું ખાવું તું?
આતિમ.
આઈસ્ક્રીમ મસ્ત લાગા. આ બિયાન ખવડાવવાની તા ખાવાની, આઈસ્ક્રીમ ખાવાની. હે, મોટો થયો એટલે ખાવાનો ને તું? હે નન્નો?
મને માતા દયો.
હારું, તારો મોટો ભીયો હે?
એ મોટો થયો.
તું મોટો ને? તું મોટો, એ નાનો હે ને?
ભયો નાનો.
નાનો.
પપ્પા, ભયો મોટો.
હા, એવું ભયો નાનો, તું મોટો. બે બોલ લાવવાના રમવા, બે બેટ લાવવાનું, લાવવાનું ને આપણે બોલ બેટ રમવાનું ને મોટું થઈ.
સાચું જો.
ના, શું રમવાનું? શું રમવાનું? એટલે વાહ, એના મારું નહીં, ભિયાન મારું નહીં. હા, મારો પપ્પી કરવાની ભિયાન તો પપ્પી કરવાની.
એને વાગે.
નહીં.
તા મને મારવાનું.
માલું.
ભિયાન પપ્પી કરવાની ને. એ બી પપ્પી કરશે ગોલું, જોજે, એ પપ્પી કરજો.
માં
ઉપર પડે.
હા,
માલું.
તું નીચે બેન ખાને. ચમ?
મા બિયા જોડે ખાવાનું કે ને.
મિયા લલે દવે.
હા, ભૈયાને અડવાનું નહીં પણ. હા બેટા,
મિયાન.
અડવાનું ના.
આલુ.
ના.
એ ગોલુ, અરે ગોલુ, નાનો ગોલુ, તું નાનો, તું નાનો ને.
ના. મામા. અતમ અમા.
તારા વાડકી હાચવ પેલા તો.
અતો. અમ્મા. અમ્મા ઓલાઈ.
અમ્મા હોવાનું દાદા
હેલો ગાઈસ, તો વ્લોગ એન્ડ કરવા જઈ રહ્યા છે. આખા દિવસનો વ્લોગ પૂરો થઈ ગયો છે. અત્યારે રાતના 11 વાગ્યા છે, 11 વાગ્યા છે. હજુ હમણાં મારે સુવાનો ટાઈમ થયો છે. તો દોસ્તો, બધાને ગુડ નાઇટ. એન્ડ હા, આ બ્લોગ પૂરેપૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગમાં લાઇક, કોમેન્ટ, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ બ્લોગ બહુ જોરદાર છે. તો તમે બ્લોગ પૂરેપૂરો જોજો. ઓકે, તો દોસ્તો, બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ, જય માતાજી. તો મળીએ આવતીકાલે.